વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટી પ્રમુખ હેમંતભાઈ કંસારાના હસ્તે જિલ્લા મુખ્ય કાર્યાલય ખાતે ઓગણએંસીમાં સ્વતંત્ર દિન નિમિત્તે ધ્વજવંદન કરાયું. ભારત દેશમાં ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ હેમંતભાઈ કંસારા દ્વારા જિલ્લા ભાજપ કાર્યાલય શ્રી કમલમ, વલસાડ ખાતે ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. હેમંતભાઈએ રાષ્ટ્રીય ધ્વજ ફરકાવી, તિરંગાને સલામી આપી ઉપસ્થિત સૌને સ્વાતંત્ર્ય દિન નિમિત્તે પ્રેરક માર્ગદર્શન આપ્યું હતું. હેમંતભાઈ કંસારાએ વલસાડ જિલ્લાના તમામ લોકોને ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે શુભકામનાઓ પાઠવી હતી. આ તબક્કે વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી કમલેશભાઈ પટેલ, વલસાડ જિલ્લા પંચાયત પ્રમુખ મનહરભાઈ પટેલ, વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલ, વલસાડ નગરપાલિકાના પ્રમુખ માલતીબેન ટંડેલ, વલસાડ જિલ્લા સંગઠનના હોદ્દેદારો, શહેર સંગઠન પ્રમુખ દિવ્યાંગભાઈ ભગત, તાલુકા સંગઠન પ્રમુખ તેજસભાઈ પટેલ સહિત શહેર, તાલુકા સંગઠનના હોદ્દેદારો, ચૂંટાયેલા સભ્યો, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.